મિત્રો, આજના સમયમાં શરીરમાં જરૂર કરતાં વજન એટલે કે મેદસ્વીતા એક શ્રાપ સમાન છે, જે સુંદરતા માટે તો નથી જ સારું, પરંતુ આપણા માટે રોગોનું પણ એક ઘર છે, કારણ કે વધુ વજનના કારણે આપણા શરીરમાં અનેક રોગો આવે છે, જેવા કે કોલેસ્ટ્રોલ, હાર્ટ એટેક અથવા તો ડાયાબિટીસ, બીપી. એટલા માટે વધુ પડતા વજન માટે ડૉક્ટર પણ સલાહ આપે છે કે આપણું વજન ઘટાડવું જોઈએ. તો તેની માટે લોકો જીમ જાય છે અથવા તો કોઈ એવા પ્રકારની દવાઓ, પાવડરો લે છે, પરંતુ પાવડર અને દવા અમુક સમયે અસર કરે છે, પરંતુ એ બંધ કરી દે એટલે પાછા હતા એવા થઈ જાય. એટલા માટે જો તમે કસરત કરો છો, જીમ જાઓ છો, તો એની સાથે તમે હું તમને જે ડ્રિંક બતાવું એ તમે જો ટ્રાય કરશો તો સો ટકા ત્રણ મહિનામાં તમારું વજન કંટ્રોલમાં આવશે. તો સૌપ્રથમ તો આપણે તેની માટે શું કરીશું, તો તમને વિડીયોમાં દેખાય છે એટલી સામગ્રી લેવાની રહેશે, જેમાં છે તજ, મેથી દાણા, જીરું, અજમો અને સૂંઠ. હવે આ બધું લીધા બાદ આપણે એમાં ગેસ ઓન કરીશું. ગેસ ઓન કરીને આપણે તેની અંદર એક ગ્લાસ પાણી એડ કરીશું. હવે એક ગ્લાસ પાણી એડ કર્યા બાદ આપણે તેની અંદર જે આપણા જે ઇન્ગ્રીડિયન્ટ્સ બતાવ્યા છે એ વારાફરતી વારે નાખીશું. તો સૌપ્રથમ તો આપણે પેલા પાણીની અંદર જીરું નાખીશું. હવે જીરું નાખ્યા બાદ તેની અંદર આપણે તજનો એક ટુકડો નાખીશું. મિત્રો, ધ્યાન રાખજો, તજ વધારે પડતા ના નાખતા, કારણ કે વધારે પડતા તજ નાખવાથી શરીરમાં ગરમ પડશે. ત્યારબાદ આપણે એક ચમચી જેટલી મેથી નાખીશું. મેથી એ આપણા હાડકાને સ્ટ્રોંગ કરવાનું કામ કરે છે, આ સાથે કબજિયાતને પણ દૂર કરે છે. ત્યારબાદ આપણે અજમો નાખીશું. અજમો નાખ્યા બાદ આપણે સૂંઠ નાખીશું. આ બધું આપણા પેટમાં કબજિયાત દૂર કરવાનું કામ કરે છે, સાથે જ આપણા શરીરમાં ગંદુ કોલેસ્ટ્રોલ હોય તે બહાર કાઢે છે. હવે આપણે સારી રીતે મિક્સ કરીને તેને ઉકળવા દઈશું. હવે પ્રોપર ઉકળી જાય એટલે કે પાંચથી સાત મિનિટ આપણે ઉકળવા દઈશું. હવે તે ઉકળી જાય, આવી રીતના બબલ્સ થવા માંડે ત્યારબાદ આપણે ગેસની ફ્લેમ ઓફ કરીને થોડીવાર ઠરવા દઈશું અને ત્યારબાદ આપણે એક ગ્લાસમાં ગાળી લઈશું. હવે ગ્લાસમાં ગાળ્યા બાદ તમારે જ્યારે પીવું છે, એટલે કે રૂમ ટેમ્પરેચર પર આવે ત્યારે આપણે લીંબુ એડ કરીશું અને લીંબુ એડ કરીને તમે તેને પી શકો છો. લીંબુ પણ આપણા શરીરની અંદર ગંદુ કોલેસ્ટ્રોલ હોય તે દૂર કરે છે અને વજન ઘટાડવામાં મદદ કરે છે. હવે આ વસ્તુનું સેવન તમે ત્રણથી ચાર મહિના કરશો એટલે સો ટકા તમને તમારા વજનમાં ઘટાડો જોવા મળશે. પણ સાથે સાથે તમારે જીમ પણ કરવું પડશે અને જો જીમ ના કરવું હોય તો તમારે ખાવામાં પણ ધ્યાન રાખવું પડશે, એટલે કે તમારે વધુ ફેટવાળી, ચીઝવાળી એ બધી વસ્તુથી દૂર રહેવું પડશે.